મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે વાત કરીએ સંત અને ફકીર, આનું કાર્ય શું? સંત ફકીર હંમેશના માટે મોજમાં હોય, મસ્તીમાં હોય, એનું કારણ શું? તો મિત્રો, આજે આપણે સરસ મજાની એના ઉપર ચર્ચા કરીએ. આપણે ખબર ભજન એક છે, આનંદ સંત ફકીર કરે. આનંદ સંત ફકીર જ કરે, આજે શબ્દ વપરાઈ ગયો છે કાયમી માટે. આપણે ગાય છીએ, મોજ આવે છે કે આનંદ સંત ફકીરી કરે, એ આનંદ નહીં અમીરી મેં, એ આનંદ સંત ફકીર કરે. સદા અમીર જ દેખાય, પોતે પોતાની મસ્તીમાં અમીર જ હોય, પોતે પોતાના જીવનની અંદર જે વસ્તુ કરે છે એ બધું ઈશ્વરને સમર્પિત કરીને કરે છે. એ નો અર્થ એ થાય મિત્રો કે સંત એટલે કે ગમે તે માણસ નું ભલું કરવું. સંત એટલે સંસારમાં ત્યાગ કરી અને સંસારના લોકોનું સર્વ સઘળું સારું કરવું. સંસારની અંદર મનુષ્ય ભટકી ગયો હોય એને પ્રભુ સમર્પિત લઈ જવું. તો ફકીર એટલે શું? ફકીર પણ એક ઇસ્લામી શબ્દ છે કે જે આપણે સંત કરે છે એ જ ફકીર કરે છે. જે એના જીવનની અંદર ઈશ્વર ને સાનિધ્ય સિવાય, ઈશ્વર લક્ષ્ય સિવાય કોઈ બી એના સામું વિશ્વની ગમે તેવી સંપત્તિ અઢળક હોય કે વિશ્વનો ગમે તે પ્રલોભન હોય, કોઈ એને લલચાવી ન શકે, કોઈ એને ફસાવી ન શકે, કોઈ એને ચલિત ન કરી શકે. આવું જેનું વૈરાગ્ય જીવન છે એને સંત ફકીર કહે છે. મળે તો સઘળું આપણું, ન મળે તો સૌનું. જે મળે તો ખાવું, ન મળે તો ઈશ્વરમાં તલીન લેવું. સુખ દુઃખ એ પોતાનું ન ઈચ્છવું, પ્રભુએ આપ્યું છે પ્રભુનું જાણવું. પ્રભુનો પ્રસાદ છે વિશ્વ સકળ, એ બધું પ્રભુનું છે. આ બધું સઘળું સર્વ જે ભોગવે છે એમાં મને આનંદ છે, સર્વત્ર ને સારું છે, એમાં મને મોજ છે. આવું જેનું જીવન છે એને ફકીર કહેવાય, એને સંત કહેવાય. વિશ્વ સકલની અંદર તમે ગમે ત્યાં જાઓ, ઘણા સંપ્રદાયો છે, ઘણા ધર્મો છે અને વિશેષ પોતાની ભાષાકીય રીતે પોતાની ભાષામાં માણસોને ભગવાન સમર્પિત કઈ રીતે જાય, ભગવાન તરફ કઈ રીતે વળે, આવું જે સદાને માટે ચિંતન કરે છે અને મોજમાં રહે છે.
જીવન કેમ ચાલશે, જીવનમાં આ જોશે, જીવનમાં તે જોશે, આવી આધિ વ્યાધિ ઉપાધિમાં ન ફસાતા. સર્વ જે ભગવાન આપશે એનો ટાઈમ થશે એટલે અખંડ રોજી હરિના હાથમાં, દેવાવાળો નથી દુબળો ને ભગવાન નથી ભિખારી. આવો આપણો સંત નરસિંહ મહેતા કહી શકે, કારણ કે એણે જીવનની અંદર સંતપણું પામ્યા છે. જીવનની અંદર સર્વ જેને મળ્યું છે પોતાનું માન્યું છે. સર્વત્ર જીવન ઈશ્વરને સમર્પિત કરી દીધું છે. સર્વત્ર સઘળું ભગવાને દીધું છે. ભગવાને જે વૈભવ આપ્યો છે, બીજાનો વૈભવ એ પોતાનો જ વૈભવ છે. આવું ન મળવા છતાં આનંદમાં રહેવું, દરિયાના મોજા જોઈને મોજમાં રહેવું, આવું જેનું જીવન છે એને સંત કહેવાય. એને અને આ જીવનમાં જે આનંદ છે, આનંદ માણસને ક્યારે આવે છે મિત્રો? પેલા વાત કરીએ, આનંદ સંત ફકીર કરે તો સંત ફકીર જ આનંદ કરે છે, આપણે કેમ આનંદમાં નથી રહેતા? કારણ કે સઘળું વિશ્વનું છે ને એ આપણી પાસે હોવું જોઈએ. આવી જે આપણા પાસે જે એક નીતિ છે, આવું જે જીવનમાં આપણને થાય છે એ જ આપણને દુઃખ કરે છે. જ્યારે સઘળું છે એ બધાનું છે અને બધા ભોગવે એમાં મને મોજ છે, આવું જેનું જીવન છે ને એ જ આનંદ કરી શકે છે. કારણ કે જે જેના કર્મનું મળ્યું છે એ એનું છે, પણ એના કર્મનું મળ્યું છે એ મને બહુ ખૂબ ગમે છે, મને ખૂબ વાલું લાગે છે, કારણ કે મારો છે, પોતીકો છે અને એ સુખી હોય એમાં મને ખૂબ આનંદ આવે છે. આવું જેનું જીવન હોય ને એ જ આનંદ કરી શકે. રિલાયન્સ નો જેવો બિઝનેસ કરવા માટે ધીરુભાઈ અંબાણીએ અઢળક પ્રયત્ન કર્યો હોય, કેવી કેવી મુશ્કેલી વેઠી હોય આપણને ખબર ન હોય, અને એનું સઘળું રિલાયન્સ જોઈ અને આપણો આત્મા કકડે ને ત્યારે સમજવું કે આપણને કોઈ દી શાંતિ ન થાય. કારણ કે આવું જે જીવન છે ને એ ઈર્ષા અદેખાય છે ભરેલું છે. કારણ કે એને કરવામાં મારો કોઈ રોલ નથી, એ જાશે તો એમાં કઈ મારો રોલ નથી, તો મારે સઘળી ચિંતા શા માટે કરવી? એટલા જ માટે મિત્રો કહે છે કે જીવન નિષ્પાપ નિર્દોષ બનાવો, સંતમય બનાવો. સંતમય જીવન બને ને એટલે આનંદથી આનંદ જ આવે. ભગવાને આપ્યું છે અને ભગવાન આપશે, આવું જેનું જીવન છે એ સંત કહેવાય. એને કાયમી માટે આનંદ આવે. આપણે કહીએ છીએ ને કે સંત તુકારામની વાત લઈએ, નરસિંહ મહેતાની લઈએ, તો જેણે જેણે જીવનમાં અઢળક સંકટ આવ્યા છે ને તો એ ભગવાનને સમર્પિત કરી દીધા છે. એમ નથી કીધું કે મારું લૂંટાઈ જશે, કારણ કે એવું વિચાર્યું, એવું કદી એવું વિચાર્યું નથી કે આ મારું જ હતું. એને ખબર જ હતી, એને જીવનની અંદર એવું જ વિચાર્યું હતું કે હું પણ સગડો ભગવાનનો છું, મારો પરિવાર સગડો ભગવાનનો છે, તો આમાં મારું કઈ છે જ નહીં, તો મારે મારું મારું કરીને શા માટે મરવાનું?
આવું જ્યારે એનું જીવન જ્યારે આવે છે ને ભાઈ, આવું જીવનમાં જ્યારે થાય છે ને ત્યારે મોજ આવે છે, ત્યારે જીવનની અંદર ફકીરી આવે છે. અરે આવું જે જીવન જીવી શકે ને એ સંત બની શકે. એટલા માટે મિત્રો કહું છું કે આપણે ઘણા ઘણા વિષય ઉપર ચર્ચા કરીએ છીએ, ઘણા ઘણા વિષય ઉપર આપણે બોલીએ છીએ કે મારે જીવનની અંદર સુખી થવું છે, મારે જીવનની અંદર આનંદ મેળવવો છે, પરમ શાંતિ મેળવવી છે. પણ પરમ શાંતિ ક્યારે મળે? કે જીવનની અંદર આપણા મહાપુરુષો છે એનું જીવન આપણા જીવનની અંદર ભેળવીએ ને તો આપણને શાંતિ મળે, તો આપણને આનંદ મળે, તો આપણને વૈરાગી આવે. કારણ કે જે મળ્યું છે સઘળું એ ઈશ્વરનું છે, મારું કશું છે નહીં, તો મારે મારું મારું કરીને શા માટે મરવાનું? આવું જો જીવન બની શકે ને તો માણસ સંત બની શકે. સંત એટલે ભગવો વેશ ધારણ કરવો, ટીલા ટપકા કરવા, આપણે કોઈ વિરોધ નથી કરતા, પરંતુ હું એ જે પોશાક છે એનો વિરોધી નથી, ન પહેરવો જોઈએ એવું નથી કહેતો, પણ એ પહેરવા છતાં જો શાંતિ ન આવે, મઢ મંદિરની લાલચ જાગે, પૈસા પદ પાવરની એ લાલચ જાગે, મારા પછી આજ ગાદીપતિ હોવો જોઈએ, આ માટે જો ઝઘડા થતા હોય તો મિત્રો સંત નથી, એ તંત છે. એટલા માટે કહું છું કે આજે મેં એ માટે જ આ વસ્તુ જરાક આ વિષય ઉપર મારે બોલવું એવું જરૂરી લાગ્યું કે આનંદ સંત ફકીર કરે. જો આનંદ સંત ફકીર કેમ કરે? તો એના માટે એક જ છે કે તમે વૈરાગી જ પહેરી લીધી છે, તો તમે સંસારમાં તો હતા જ, તમે આ દુનિયામાં હતા જ, દુનિયાના ઝંઝારમાં જકડાયેલા તો હતા જ. તો આપણે બાવાના શા માટે બે બગાડવા? આપણે કહીએ ને બાવાના બે બગાડ્યા, એટલે આ એક વ્યાખ્યા છે કે બાવાના બે બગાડ્યા. તો બાવાના બે બગડ્યા એટલે ન રહ્યા તમે સંસારમાં, ન રહ્યા તમે સાધુપણામાં, એટલે બે બગડ્યા. એટલે જીવનની અંદર સંત મહાપુરુષ જેવું જીવન કરવું હોય ને તો લેશ માત્ર તમને લોભ લાલચ પરસવો ન જોઈએ, પોતીકું પરાયું કોઈ લાગવું ન જોઈએ, તો જીવનમાં આનંદ આનંદ આવે, મોજે મોજ આવે. કોઈ ગાડી લઈને નીકળે તો આનંદ થવો જોઈએ કે સારું ભગવાને કેવું આને આપ્યું, આપવું જ જોઈએ, ભગવાન બધાને આવું આપજો. આવું જીવન જયારે સદેખું બને ને એ તમારા સંતના લક્ષણ છે, એટલે તમને મોજ જ આવે. પણ તમે મેં ઘણી વખત તમને કીધું કે જીવનની અંદર જેવું જીવન બનાવીએ ને એવું થાય અને એવું લેસન પાકું થાય. તો જીવનની અંદર ઈર્ષા અદેખાઈને સ્થાન આપી તો ગમે તેવું તમે કરો ને તો ઈર્ષા અદેખાઈ જ આવે.
પરંતુ જો આનંદ અને મોજ મસ્તી લાવવી હોય, જીવન તમારું સઘળું સારું કરવું હોય, ઈશ્વરને સમર્પિત કરવું હોય, ઈશ્વરને ગમતું કરવું હોય, સંત મહાપુરુષ જેવું બનવું હોય, તો આનંદ સંત ફકીર કરે એવું જીવન બનાવવું પડે. આનંદ સંત ફકીર કરે. ઇસ્લામ ધર્મના જે જે સાધુ હોય એને એક ઉર્દુ શબ્દ છે ફકીરી નામ આપ્યું છે. ફકીરી એટલે કોઈ પણ જાતનો લેશ માત્ર લોભ લાલચ નહીં અને ખુદાનો પેગમ્બર થઈ અને સર્વત્રનું ભલું ઈચ્છે, સર્વત્ર જીવાત્માનું શુભ ઈચ્છે, એને કોઈ પણ જાતનું આ દુનિયા હારે લેવા દેવાના હોય, એ ભગવાન સમર્પિત માણસ ક્યારે જાય? આવો સંત અને ફકીર એ બે એક જ શબ્દ છે. હિન્દુમાં સંત કહે છે અને મુસ્લિમમાં ફકીર કહે છે. એટલે મિત્રો, જીવનની અંદર સંત ફકીર જો આનંદ કરે ને, એવો આનંદ મેળવવો હોય ને, તો મિત્રો જીવન છે ને એ પ્રભુને સમર્પિત કરી જવું જોઈએ. હું ભગવાનનો છું આવું કહેતા નહીં, પણ સંપૂર્ણ ભગવાનનો થઈ જાઓ તો સર્વત્ર સૃષ્ટિ ભગવાનની છે, તો ભગવાન જે કરે છે ને એમાં તમને આનંદ જ આવવો જોઈએ. ભગવાન જેમ રાખે ને એમ રહેવું ને એ તો જ આનંદ આવે. ભગવાને આપ્યું છે તો વધાવી લેવાનું, જાય તો શોક નહીં કરવાનો. આવું જેનું જીવન હોય ને એ આનંદ કરી શકે, એ જીવનની અંદર કાયમી માટે મોજ કરી શકે. એટલે મિત્રો, જીવનની અંદર સંતમય જીવન બનાવવું હોય, ફકીર જેવું જીવન બનાવવું હોય, તો લેશ માત્ર તમારા જીવનની અંદર કોઈ પણ પ્રકારની લોભ લાલચ ન આવવી જોઈએ. તમારું જીવન સંપૂર્ણ સંન્યાસ લીધો એટલે સર્વત્ર જગતના ભલા માટે સમર્પિત કરી દેવું જોઈએ. આવું જ્યારે જીવન થાય ને ત્યારે મિત્રો તમને કાયમી માટે આનંદ આવે, તમને ઈશ્વરની સહાનુભૂતિ થવા માંડે, ઈશ્વર તમારા સમીક્ષ છે, તમારા પાસે છે એવો તમને આભાસ થવા માંડે, તમને અંદરથી એક આખી જુદી અનુભૂતિ થવા લાગે, અંદર આપણે ફીલ કરીને આપણે ઇંગ્લિશમાં એવું થવા લાગે. એટલે મિત્રો, જીવનની અંદર પ્રભુને નજીક લાવવા હોય અને ભગવાન જ્યાં નજીક લાવે ને એટલે સર્વત્ર સૃષ્ટિ છે ને એ ખીલી ઉઠે, સર્વત્ર સૃષ્ટિની અંદર તમારી સુવાસ ફેલી ઉઠે, સર્વત્ર સમસ્યા હોય ને એનો ઉકેલ તમને દેખાવા માંડે, સર્વત્ર માનવ જીવન છે ને એ ખીલવા લાગે અને સર્વત્ર સુગંધ તમારી પ્રસરવા લાગે. અને આ જે પ્રસરે ને એટલે દુનિયાની અંદર સર્વત્ર જે છે ને એ તમારું પોતીકું લાગે, શોક ના લાગે, હરખ ન લાગે, તમને પુણ્ય પાપ કે કોઈ વસ્તુની તમને ખબર ના લાગે. તમે એક જ ભગવાનમાં મસ્ત બની જાઓ. ભગવાન તમારો અને તમે ભગવાનના.
આવું લાગે. સર્વત્ર જીવનમાં ભેદભાવ ન લાગે, સર્વત્ર પ્રાણી માત્ર ભગવાન ઈશ્વરનું લાગે, સર્વત્ર પ્રત્યે પ્રેમ છૂટે, સર્વત્ર પ્રત્યે તમને લાગણી છૂટે. અને આવું જ્યારે જીવનમાં થાય ને ત્યારે આનંદે આનંદ આવે. હર કોઈ ભગવાને બનાવેલી વસ્તુમાં છે ને તમને ભગવાનનો આભાર વ્યક્ત કરવાની મરજી થાય. હર કોઈ વસ્તુ તમને આપી છે ને એ મારું નથી, સઘળું ભગવાનનું છે, આવી ભાવના જાગે ત્યારે સમજો મિત્રો કે તમારા જીવનની અંદર સંત છે ને એ સંતપણું આવવા માંડ્યું છે, તમારું જીવન બદલવા માંડ્યું છે, તમે ઈશ્વરના સમર્પિત જવા માંડ્યા છો. અને ત્યારે તમારા જીવનમાં આનંદે આનંદ આવે. ત્યારે કવિઓ આવી કલ્પાંત કરી અને આવા જે ભજનો લખે કે આનંદ સંત ફકીર કરે. દુનિયાની અંદર પૈસો, પાવર, પદ, પ્રતિષ્ઠા છે ને એના અંદર કઈ ને કઈ માણસનું લોભ, લાલચ કે પોતીકું અને તારા મારો ભેદ છુપાયેલ છે. એટલે મિત્રો, ગમે એવું આ વસ્તુ તમને મળશે ને સઘળું, તો એ તમને જીવનની અંદર આનંદ નહીં મળે, શાંતિ નહીં મળે, સગુણ નહીં મળે. પરંતુ આ સઘળું છે, આપવું છે, તો એ પણ માણસ સંસારમાં રહી અને સંન્યાસી રહી શકે છે, કારણ કે મારી જરૂરિયાત મુજબ હું રાખી અને બીજું ગમે તેને હું અર્પણ કરી શકું. કારણ આવી ભાવના હોય ને કે જે ભગવાને આપ્યું છે, મને પ્રસાદ રૂપે આપ્યું છે, તોય પણ આ સંતનું જીવન છે, આના જીવનની અંદર કાયમી માટે આનંદ જ રહે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તો મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્ય મને જણાવજો. જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી.